હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારો Dhamo Bariya Vlogsની અંદર. અને આપણા આ વ્લોગની અંદર કંઈક નવું થવાનું છે, એટલે કે આજે મેં મારી Splendor બાઇકને થોડું ઘણું મોડિફિકેશન લુક આલું છું, એટલે કે જેવી છે એવી જ રહેશે, તો ખાલી ટાયર ચેન્જીસ કરાવું છું અને એમને તેમાં મોન્સ્ટર ટાયર નખાવું છું. એટલે ડેમો વડે નહીં આવતા, એ તમે વ્લોગમાં જોઈ લેજો. અને અહીં છે આપણો છપરી ભાઈબંધ, એ ડેન્ડવા છપરી ભાઈબંધ, અને આ ટાલુ, અને પાસે વીકે હવે સીન સપાટા. પછી વિશાલ્યો અંદર જશે, પર કંઈક પૂછું છે એને હવે ખબર નહીં. અને પેલે બાજુ છે આપણી બાઈક, આ કાકા દેવાઈ જશે, એ થોડીક ઝલક જોઈ લો. હે અને જઈએ છે હાવ, તમે કઈ જઈએ એટલે બતાવો, કઈ દેખજો તમે ખાલી. કંઈક નવું થશે આજે તો. કેવો લા ડેન્ડો, હું કે વડોદરાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો? સવાર મેં આવવાનો હતો, પણ મારા મોડાની બે ત્રણ મસ્ત હોંભરી લીધી, એટલે પછી બપોરનો પ્લાન ગોઠવ્યો. કેમ કે મારું કોમ નતો કરતા આવ્યો પાછો કે કાર આવવાનું એમ, તો કે હવાર મેં વહેલો આવ કે. પછી હવાર હવાર મેં મને ફોન કરી કે જીગલા, ઓ જીગલા, મેં લેતો આવું છું લા, બપોરે આવું છું લા, આવું નહીં કરે તું એવું કે હા કે આવ્યો બોલતા તારી ભાષામાં પાછો શરમાઈ ગયો, કેમેરો ચાલે છે એટલે છપરી એ શરમાઈ જી લા. જોઈ લો તમે આને ઇન્સ્ટાની ડીપી પર જ જોયો થશે. આજે બ્લોગમાં હું બતાડતા બે એક વખત આવી જશે. વડોદરાથી આવેલા બ્લોગના દર્શન કરે છે. કેવું ધ્યાન બસ કે આવી ગયો છે અમારે વિશાલ્યો. અરે પપ્પા લાવે. હા, ચકટા વાળો કોમિંગ સૂન, ચકટા વાળો બ્લોગ આવશે. આ બાપ બેડો બે જણા. તારે હું લા હું જોવેશ તારે? અરે અરે ઘેર જા ને.
નાસ્તો કરાવ.
કેવો?
પાછે ચાલ.
હોની પાર્ટી જોઈએ તારે?
આજે ભેગા થયા હતા, ટાયર ના ખાયું.
આજે જ ભેગા થયા છે, તને મેં રોજ જ ગમે મળ્યું. આ મારો ખાસ ભાઈ બનશે આયો. કેવો લા લાગે તો હું મારા કાકાની ઉંમરના છે, પણ ભાઈબંધ મારા દીના અમે એ દેખીએ. અને આ એમનો સોરો 10 નંબરનું પોણું લાગશે વિશાલ, ગુજરાતી મેં વિશાલિયા.
विशाल को क्या कहते हैं? विशाल को क्या कहते हैं? विशाल के।
એ વિશાલ ફેંકી છે લા.
બધું જ છે.
હે મફત કાઢી હાલતો હોય ને તારે પંખે માર દે. કેવું ડેન્ડવા?
અરે વિશાલ ભાઈ, 50 રૂપિયા કે ફેવિક્વિક લઈ લે ને.
ઊભો રાખ ને, મંગાવું છું મેં ફેવિક્વિક.
આલુ બધું કરેલું છે તો ઓછું પડે.
નહીં મારે થમને ફેવિક્વિક મંગાવું છું, આ પાછળ ટેલ ને હું મારવાની છે.
આ મોટી તો પડેલી છે.
ટાયર રિવીલ કર દઉં. જોઈ લો, આ રહ્યું ટાયર, કેટલું જાડું છે આ મોન્સ્ટર ટાયર. કેવું લાગશે આની મેં મને ખુદ ખબર નહીં, હજુ ડાઉટ જ એવો છે ફિટ થશે કે નહીં એમ. અને કયા નંબર છે? આવી રહ્યા 110 90 18. થશે કે નહીં થયેલા?
તમારે મંગાવવું હોય તો આપી દેજો, અમે લઈ આવશું કેવું?
ઉચકી લે, થંબનેલ હાર ફોટો પાડ લઉં. હા, ઊભો રાખ, એમનું સહેજે કર.
હે?
એમનું સહેજે કર, એમ બતાય એમ.
એમ?
હા એમ.
ઉચક જરીક એમ. હવ, હવ, બસ, બસ, બસ. અહીં પપ્પા. બસ, ચાલ. ગાઈસ, બોડેલી પેટ્રોલ પંપે આવી ગયા છે અમે. આ જોઈ લો દુકાન, અહીંયા ટાયર બધા. હા, એટલે ડાઉટ છે, કદાચ આવ્યું ફિટ થાય કે નહીં થાય, જોઈએ. હાવ રિસ્ક લઈએ. જો સક્સેસ ગયું તો આપણું કામ થઈ ગયું. કેવું લા? શું કેવું તારું? બોલ ને ગમે તે.
એવું બોલો.
છપરી ખુશ થઈ ગયો અમાર. ગાઈસ, ટાયર તો મેકિલ મેં ફિટ થઈ જશે, પણ હવે ગાડી સેટ થાય કે નહીં એ જોવાનું રહેશે. ભયા, અડે નહીં એટલું ધ્યાન રાખજો ખાલી, બસ. બીજું કશું કહેતો નહીં મેં તને. અમાર છપરીને બહુ ઉતાવળ છે. જો સક્સેસ ગયું ને તો જબર હારું એમ, બીજું કશું નહીં કહેતા. કેવું કાકા? હા. ઓ વાવ, નાઇસ.
इतनी खुशी.
કશું બોલાતું હોય નહીં, મેં ખુશ થઈ ગયો, બોલ. દેખ, બાકી હાવ
इतनी खुशी आज तक मुझे कभी नहीं हुई है.
હજુ જરીક ચેન્જીસ કરાવવું પડશે. એ બ્લોગમાં આવી જશે, આજના જ બ્લોગમાં આવશે. બીજું કશું નહીં કહેતા. અહીં ફિટિંગ જ ચાલે છે. જાડું લાગે છે. અહીં ડેન્ડો, આ જાડું લાગે છે, અડતું બળતું નહીં.
હા,
હા લા, ગાડી જબ્બર નીચી નીચી લાગતી રહી મને.
એટલું જરીક.
કયું? હે? ઓ, સાયલેન્સર હોંભરી તો જોવો તમે. હોંભરી જોયું? સાયલેન્સર હોંભરી જોયું? હે? ચેક કરાવું.
કમ્પ્લીટ કરજે.
સહી સાયલેન્સર સેલ મારો. હે, ડગની રે એવું રાખજો, હા ભાઈ. ગાઈસ, ટાયર ચેન્જ થઈ ગયું છે, જોઈ લો તમે કે પાછળથી હાવ જરીક લાગે છે કે ગાડી છે એમ. તમને કે પહેલા ટાયર બહુ પાતળો હતો, આવી રહ્યો આ. કમ્પેરિઝન કર, નજીક રાખ, ચાલ જા. હા, એ જોઈ લો તમે, અંદાજો તમને સાફ સાફ જ લાગશે કેવું હતું ને કેવું. તો હવે જઈએ પાછા વિશાલિયાની દુકાને, ચાલો. તો ગાઈસ, ગાડી જરીક ધોઈ હો કાઢીએ, કમતા કે કારની ધોઈ નથી, બેકારથી રહેલી. આપણે જે શ્રદ્ધા Auto Part and Car Washing છે, એ અહીં જ રેગ્યુલરલી ધોવડાવીએ. અહીંયા હું ના ખખડાવે જબર. અને અહીં જ આપણી ગાડી ધોવાય. મેં પહેલાં જાતે જ ધોતેલો, પણ આજે આ સંજો છે તો ધોવડાવી દઈએ સંજાના હાથે. કમતા કે સંજો ધોવે જ છે બરાબર.
સંજય વાયરલ થઈ જવાનો.
આખી ધોરી કર દે, આખી.
અલગ ભૂંગળામાં ગાલી દે હે.
साइलेंसर की तो बात लग चुकी है यहाँ पे। ઓય, આ કલર કેવો દેખાય? ગમતો હોય તો રેપર કરાવી લે આ કલર નું પછી.
આખી વાઈટ.
આખી વાઈટ.
પછી જબરદસ્ત લાગે તો ધોવે હોય એની બધા સાફ.
મેં તો એમ ધોતો નહીં.
સાફ બી નહીં કરતો.
પેલું ગોલું મોલું કેવું થઈ ગયું, હે? આ ના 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 ના.
ખતરનાક જ દેખાય છે.
ચાલો, બે કારીગર આવ્યા છે છોટે.
ધોવાવેલા? હલો, ધોવાવે.
કમ્પ્લીટ સાફ કરજો, હા. સંજો મોલા રાખે છે. કેવું સજા? આ પાછળ પંખો છે ને, એ જરીક આજ તક જો ઈને.
ખાલી પાણી માર ખાલી.
ગાઈસ, વાગી રહી છે આપણી ગાડીની પોલિશ. કેવો જાડો? એમ તો મેં જાડો જ છે લા, ટેન્શન નહીં લેવાનું, આપણે હરખા છે બે. હું નામ લા તારો?
દેવરાજ.
હે?
દેવરાજ.
દેવરાજ. અહીં કાં ના આવે તું?
આજે લઈ.
આજે આવ્યો પેલો હો. બે જણા એમ કે અને એ ડેન્ડો પોલિશ મારે છે. ડેન્ડો, કેવો અનુભવ? માર બરાબર માર.
બરાબર વાગે હેલા.
પપલા જોઈએ ગાડી બરાબર. અહીં કશુંક લખી નતો ખબર?
ધમુ. ધમી.
ઉખેર નાખેલો. મૂડ ખરાબ થઈ ગયેલો, હું કા જાણે એટલે ખબર નહીં. અને હવે ટોકા પર દેખ લાગીને તે ખાલી તું. હે, તો એવો પોલિશ મારે જો પપલા જોઈએ બરાબર.
અહીં મારા તો પેલો.
હા.
આ પંખો કોઈ ભૂંગળા વાળા.
હે, એ બધું ભાગી જાય, હાવ જિંદગી છે. એ બધું માર દેશે એટલે ટેન્શન નહીં લેશ.
હાથનું છે, મારા હાથનું જ છે આ બધું કરા.
ટાયર તો બગડી હજી દેખ ને, મેદાનમાં આવ્યું એટલે. છપરી, છપરી. તને હું ક્યાં ના છપરી?
કેટલા વાગે છે, કેટલા વાગે? મારે જવાનું છે ઘેર પછી.
કઈ? મોકણી?
મોકણી.
હું કા?
એ ઘેર વાટો જોતો હે, ફોન નહીં કર્યો કે ભાઈ આવી જશે.
તો ગાઈસ, આજે છે બીજો દિવસ મોડિફાઈનો, એટલે કે મોડિફાઈ તો આજે કશું નહીં કરાયું અને કાલે રાતે મોડું થઈ ગયેલું વધારે, એટલે આપણે વિડીયો નહીં ઉતાર્યો અને અંધારું પડી ગયેલું એટલે. અને આજે મેં અને મારો ભાઈબંધ જયદીપ, એટલે કે આપણો ઢોલો, આવ્યા છે હંગાતે. આ છે ઢોલો, ઢોલા. હા, અને અમે છે ડેમમાં, એ ડેમ છે તાડિયા ડેમ. અને અમે જઈએ છીએ બે જણા લગનને. લગનમાં જતા જતા મસ્ત સીન આવેલા કે ગાઈજીસને હવે બતાડી દઈએ અને આપણી ગાડી ટાયર નખાયા પછી કેવી લાગે છે તે તમને બતાડી દઈએ એમ. એ ઈચ્છા ધરાવીને અમે ઊભા રહ્યા. અને પહેલાં તો તમે તાડિયાનો ડેમ જોઈ લો. તો આ છે તાડિયા ડેમ અને આગળ દેવ ડેમ પણ છે. અહીંયા છે આપણી ગાડી, જોઈ લો તમે ટાયરનો ફાઇનલ લુક કેવું લાગે છે, જાડું ટાયર. અને આવતા આવતા મસ્ત સીન થઈ જશે, પણ એ બધું નથી કહેવા, અમારે અમારી મરજી. કેવું લા ઢોલા, હું કેવું તારું? હા, એ છે પપલ તો, એટલે કે મારો ભાઈબંધ ઢોલો. અને એ બાજુ છે પાવાગઢ, તો હું થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. અને એ બાજુ નાવડી પણ છે, પણ એ બાજુ જવાની ઈચ્છા નહીં, કેમ કે લગ્નમાં જવાનું અમારે મોડું થશે. અને હા, જોઈ લો ઢોલા કેવો છે. ઢોલો તો હંમેશા મજામાં જ હોય અને આપણે સજામાં હોય. હટ તો ચાલ, મને સિનેમેટિક શોટ લઈ લેવા દે. તો તમે સિનેમેટિક શોર્ટ્સ એન્જોય કરો. તો ગાઈઝ, અમે તાડિયા હતા ડેમ પર અને અહીં તાડિયાના ભાઈબંધો છે, એટલે કે મિત્રો જ છે, તે મહિલા છે અમને. અમે એની સરકતેલા રસ્તે તો ઊભા રખાયા અહીંયા. કેવલા મને મારા ગમે આવેલા, પણ મને ખબર નહીં તમે મારા ગમે આવેલા તે. બોલતા તા ખબર પડતી ને મને. લે તો ફોટો શૂટ કરીએ યા કે ફોટો પડાવી લઈએ એમ. નીકળીએ અમે લગન જ જશે અહીં ઘરિયાલ.
કઈ ઘડિયાળ?
ઘરિયાલ, હા.
હા, સાગર બાપુ લગન. સાગર નો.
ના લા, આ તો ફોઈન છોરીનું લગન છે, છોરાનું ખરા. પણ સાગર તો પરો એ થોડો ઘરિયાળનો.
જુદાને બોલાવવાનું.
હે?
જુદાને બોલાવવાનું છે.
બંધ કરી દે.